લે ભાઈ.
અરે ને અરે ને અલ્યો લે. એ હાટ મરદ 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 ખરો મરદ ખરો મરદ. હા હા, મારો મરદ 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 કહેવાય, મરદ કહેવાય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ના અમારો એક દીકરો લાડકવાયો સિદ્ધરાજ અને અમારા બે નાના નાના બચ્ચાઓ. જો એ અમારા સિદ્ધરાજને બહુ પસંદ હતા એટલે આપણે લાયા હતા. આમ તો લવાય નહીં, પાપ કહેવાય, બચ્ચાઓ મરી જાય તો, પણ આપણે સિદ્ધરાજને ગમત એટલે લાયા. ના છે અમારા શ્રીમાન. તમે શું બનાવો?
તો આ તો આપણા શું છે કે જહુમા ટાઈગરનું શૂટિંગ છે અને જહુમાનું ટાઈગરનું શૂટિંગ છે એટલે આપણે સરસ મજાની દાળ બનાવી. વહેલા 100 વાગે ઉઠી ગયો હતો અને ટિફિન લઈ જવાનું છે.
ધીમો ગેસ કરો.
ધીમો ગેસ કરું? ઓકે. ખદસ વધારે એટલે મેડમે કીધું કે ધીમો ગેસ કરો. આપણે હવે કોથમીર નાખવાની છે અને સરસ મજાની મગની મોગલ ને.
હા, ફોતરા વગરની.
કોતરા વગર દાળ બનાવી છે. એકવાર મારા હાથની દાળ ખાઈ જુઓ, ખરેખર મારી માની છોકર જો ખરેખર જિંદગીમાં આમ કહેવા કે વાઘુભા હોટલ બનાવી દો એવી દાળ બનાવું છું.
અને હમણાં તો રોજ તમે જ બનાવો શાક બે ટાઈમ?
હમણાંથી બા ડેલી સર્વિસ બનાવું છું હમણાંથી, એટલે 24 કલાક હું શાક બનાવું.
રોજ.
બોલો બેટા.
શું કે બેટા?
હા.
એવું પાછું?
ઓવે. તો મિત્રો
અને ખાવા તો મિત્રો એવું બનાવે જોરદાર કે
પહેલા લસણ, સરસ મજા લસણ વહેલા ઉઠી 6 વાગે લસણ ફોલી કાઢ્યું.
એ એ એ અહીંયા ફ્રીજ અડાય નહીં. સારું ચલો મિત્રો, મેં પછી મળીએ હો.
આ તો ઊંઘ્યા તા. હા રે કોંકતી તો છે.
તો મિત્રો વાઘુભા નાસ્તો કરો હો ને અમે આજે સાહેબ એમના ભેગું શૂટિંગમાં જઈએ છીએ. તો મિત્રો આપણે વાઘુભા ભેગું શૂટિંગમાં જઈએ છીએ અને ઈવાનો શૂટિંગમાં જાન થઈ બીજે, પણ જઈએ અમે આજ શૂટિંગમાં વાઘુભા ભેગું. અને જમવાનું આપણે બની ગયું હતું તો એ કે ચલો સિદ્ધરાજ રમ્યા કરશે. મેં તો ચલો ત્યાં શૂટિંગમાં, અને ફટાફટ શૂટિંગમાં જઈએ. વાઘુભા તૈયાર થઈ ગયા છીએ અમે, ટિફિન ભરવાનું રહ્યું હોય અને આપણે તૈયાર થઈ ગયા છીએ. તો ચલો રહેજો, બન્યા રહેજો બ્લોગમાં. બચ્ચાને ઘરમાં પૂરીને જવા પડશે, બરાબર, એટલા માટે તો ફટાફટ રેડી થઈ ગઈએ. ચાલો મળીએ આપણે તો જઈએ. સીધાને બૂટ અને મોજા લીધા છે અને સબલપુર જવાનું થાય શૂટિંગમાં, તો અમે જઈએ છીએ, બરાબર. તો કયું આજે કન્ટેન્ટ બનાવે છે વિડીયોમાં જોઈએ અને તમને નેક્સ્ટ બ્લોગમાં મળશે. જો તો મિત્રો હું ને વાઘુભા ને સીધો અમારા શૂટિંગમાં જઈએ છીએ. આજે વાઘુભા એમને શૂટિંગ રાખ્યું, આગળ રાખી સબલપુર શૂટિંગ રાખ્યું. અમે મારો સિદ્ધરાજ, એ સીધો સીધું સીધું તો મજા પડી ગઈ છે. જો મિત્રો, તો ચલો બને રહેજો બ્લોગમાં. સીધા તો ચલો, આ વાગે છે આપણે 8 વાગે, 9 વાગે. તો બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. મિત્રો, ફાઇનલી અમે બે ત્રણ લોકેશન ભમીને ત્રીજા લોકેશન આવી ગયા છીએ અને આજે ભાઈ આમાં લોકેશનનું કંઈ નક્કી કરતા નતા, એના હિસાબે સીધો ઊંધી ચાંદી પહેરી મારા દીકરાને. જયેશભાઈ, બાબા રામદેવ.
એટલે પણ ભાગ આલવો પડશે તેનો.
કશું ના મળે, તમે ચા વરે સેલિબ્રિટી હો મોટા.
એટલે પકડજી.
શું કે પૈસા દઉં કેટલા?
કેટલા? $1.
આ વિડીયોના જે આવશે એમાં 50% થઈ.
જાઓ ને. અને મિત્રો, આ છે આપણા ગોબડાની મસ્ત વાતાવરણ. જો, સબલપુર આવી ગયા છીએ અમે આજે. તો આ ખેતરનું લોકેશન હે મસ્ત મજાનું. પેલી બોટલો જો, એનો અવાજ કંઈક મસ્ત ન જ આવે હો. તો જુઓ, પાછળનો કેમેરો કરીને બતાવું.
અરે ફાલ ફાલ.
સીધા શું? હા,
તમે ટ્રેક્ટર સીધા ભાગે.
આમાં સિદ્ધરાજને ટ્રેક્ટર બહુ ગમે એટલે.
ઘણા ટાઈમ આવ્યા છે.
મારે અમારે બી ટ્રેક્ટર અમારે લાવે છે.
સીધા
ચોમાસા શરૂઆતમાં આવ્યા એટલે
શરૂઆતમાં હા, તો ગરમી પડી એટલે
રાવતાજી, welcome.
ઓ
લા પૈસા લાવજો, આપણે પૈસા લાવ બધું અમે પછી પૈસા.
રૂપિયો નહીં.
સીધા
ઓ
તો અમારા સિદ્ધરાજ
એ મોટા મોટા ના કરાય એવું નાટક. અલે પણ
કોઈ કોઈ અમે બાઈક
ક્યાં આગળ?
આયરે લઈ
ઓય પેલા ઓય નરિયામાં યાર બાબલા બે જણા કા બાબલા બે ગુટો ખાઈ ગયા. બગડે આપણને હા ગયા.
લોકેશન આ બધા નાટક કરવા પડે બાબુલાલ.
ચો જવું અમાર તો?
મારું લે નાટક કરવા પડે. મારું લે નાટક કરવા પડે.
અરે ભાઈ, પડીએ ને ખાલી બોલ તૂટી જાય ને તો 2-3 લાખ રૂપિયા બસ આખી જિંદગી આમ આમ કરવું પડે. એવી જગ્યાએ લઈ ગયો તો.
પણ આમાં લોકેશન લઈ જઈને શું કરવું આવું બાકી?
પણ લોકેશન વાપરતા હોય કે ભાઈ સુલતાનભાઈ, તમારું
બાબુ કાકા વિફરે ભાઈ.
લોકેશન લોકેશન ના બનો.
પૂરા રાખો, મોડું રાખો, અમારે ચેડી રાખો. એ એ પૂરા એટલે આઈ રહ્યા એટલે શું કરી રહ્યા?
બાબુ કાકા, ઓ બાબુ કાકા, પડ્યા તમે ભઈ.
અરે પડે તો ભાઈ તો મને કે સાઈડ તો બીજા શેડ આવી ને મને એકદમ ફોડી નાખી હેડાડી હેડાડી.
એ શેઠ ટીના કાશી નહીં પકાતા.
આટલી જગ્યા હતી, ફાવ જ ના.
આ કેનાલ, આ બાજુ કેનાલ, આ બાજુ ખાઈ.
લ્યા સીધા ગાય લ્યા, એટલે સીધું તું ગાય લ્યા. ઓ ડાળી લ્યા, ઓ સીધું હું લ્યા.
કેવા
ઓમ નમે આમ તો કેના
એ
કે ભાઈ આ બાઈક ખાલી.
હું આમ કીધું કે આ પાટલો ઉભા રાખો, બાબુલાલ ચેડી છે તો અમે ઉભું એવું હતું જ ના, તો ઉભા રહે, ઉભા રહીએ નમે.
પણ મારું કેવું એક જ રાખો તમે જીવનમાં. અમે તો હું મરી જાઉં તો એ બધા અંગાથી હેડવાનું આવી જાઉં ખૂટવાળો બધા. આ નરેન્દ્ર મોદી ગાડી આવે, નરેન્દ્ર મોદી એ વખત જેવી ગાડી હેડે એવી રીતના બધા ગાડો ચલાવો સાધનો. એક મેન મોની મોની બીજા બધા ચેડી છે. નરેન્દ્ર મોદી ગોળી જે ગાડીઓ આવે એવું કરો.
પણ બાઉભા જોયેલું હોય એ તો આપડે પહોંચી જાય કે.
જોયેલું ના હોય તો ભાઈ નો હોય કોઈ દાડો, જોયેલું બદલાઈ જાય.
પણ તમે નરેન્દ્ર મોદી જેવું ના કર્યું.
લે એ તું તો પગમાં આવે બેઠું હોય ઊભું થાય.
તમે કેવું કર્યું ખબર હોય? પણ રાહુલ ગાંધી જેવું.
લે પીવું હે?
ના, રમવા દો બાબુ કાકા, રમવા દો.
પીવું હું પીવું હે?
હા, લાવ લાવ.
બાબુ કાકા, પાણી પી લો પેલા. તે પડે.
પડ્યા નહીં, પણ તમે એવું આયા હો?
અમે ફરવા.
ફોન લેવાનો હો? આ તો લ્યો શૂટિંગમાં.
ના ના, ના ભાઈ ના,
ના, એ મન મેલો શૂટિંગમાં. ઓ શું કરવા આવું હે? એ ઘેર લુગડો ધોવો, પોતું કરો, વાહન ઉટકો, ઘરમાં સબ સાખી કરો.
ફરવા.
ઓ ઈ હું હે ગાલ્યું હે?
મને વાઘુભાઈ બધી સુવિધા આલી, કપડા ધોવા માટે મશીન છે, રાંધવાનું મારે શાક તો એ બનાવી દેશ રોજ.
લાયો ટિફિન લાયો?
હોવે,
હા લાવો તો હેડો ખાઈ જઈએ.
મને બધી સુવિધા આલી, કપડા ધોવા માટે મશીન છે, પછી ખાલી વાસણ ને કચરા પોતું જાતે કરવાનું.
ભાઈ પેલું લાયો ના, પેલું આવી બોલવાનું
સીધા
બાબુ બે દેવડા.
ટિફિન બાબુ કાકા કે ખાવા આલો એમ કે.
હું તો ખાલી ગમત કરું.
આપણે બાજરી રોટલા હે, મગની દાળ હે,
બાઈ રોટલો અને 500-700 ગ્રામ દૂધ પીને આવ્યો, આખો બાજીનો રોટલો ખાઈને આવ્યો.
મસ્ત ઘરની જાડી સાસ હે આપણે.
આ થાય
બે છે. હા હા, બે છે,
500 500 ની આજ માની છો આલી દેજો.
તો મિત્રો અહીંયા આગળ શરત લગાવે જેવો કક.
એ ઓમ કઈ ઓમ
દમણ શોખ અંદર દમણ શોખ.
ઉભો શાંતિ રાખ. 100 રૂપિયા
બે છે, 100 રૂપિયા
આલો હો, આલો સુલતાનભાઈ હો, આલો.
અરે ને અરે લે, અરે ગમે તે ના હોય.
આજ રાજ સામે કરી દઈએ. કયા હતા? આલે હળો.
બે છે.
રાખ રાખો, વાગા નહીં.
આ તો જવાની ઉપાય છે.
ના ઉપડે કરી દઈએ.
ના, ઉપર છે, ઉપર છે,
રાખ રાખો, આખો પગ પર વાળા નહીં.
જવાન છે.
અરે રાખ રાખ લ્યા.
ઓ હાલ લે, લે મળજો. અરે ને, અરે ને, હાલ લે.
લે ભાઈ.
એ મરદ મરદ મરદ, ખરો મરદ, ખરો મરદ. હા હા, મારો મરદ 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 કહેવાય, મરદ કહેવાય.
તારે હો લે હોય તો
હા, મરદ કહેવાય, મરદ.
હા લઈ જાઓ ચાલ.
તમારે તમે આલ્યા, મી નહીં મી પાડી, તમે પાડી.
તાય ઉપર જો વાઘબા.
ચાલ તમે જો આલી
મારા પણ 100 રૂપિયા મારા.
મી તમે તો તમે કે મને 100 રૂપિયા આલો મને.
તમે આલી દીધા તો બાબુ કાકા ભાઈ, બાબુ કાકા ના મારો કોઈ નહીં.
ના, એ મી તો કાશું પાડી સરપો આલે તું તો
જઈલા સિવાય તાકાત કોઈ જ નહીં.
મરદ મરી જાય યાર.
એવું ના હોય.
100 રૂપિયા જૂનો બાવ કાકા.
બાબુ કાર હું એ 100 રૂપિયા તું તો મારા પેથી 100 રૂપિયા લઈ લાવજો આલું.
મરદ મરદ કરીને કરીને કર્યું.
હા, તમે બાવ કાકા.
મી તો એ કાશે કીધું તું આમ કઈ હું કરે 100 રૂપિયા આલતો તારે 500 ની વાતો આવી ઉપાડી હો.
ખોટું ના બોલવાનું, ખોટું ના બોલવાનું.
જય 100 રૂપિયા
જ્યાં આવું આ કરે કે.
વિનર જયેશભાઈ. લતાબેન નું મસ્ત ગેટઅપ તૈયાર થઈ ગયું છે. નવરાત્રીનો વિડીયો બનાવવાનો એવું છે, તો લતાબેન તૈયાર થઈ ગયા છે ને.
નવરાત્રીનો વિડીયો બનાવવાનો.
આમ આ બધો મેકઅપનો ભંડાર છે, ઇવન પાસણ પાહો
હવે સામાન પડ્યો છે જેમ તેમ.
હો, એટલા માટે મારો સીધો સરસ તૈયાર થઈ જાઓ, વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરવાનું કે.
ચલો ચલો તૈયાર. આ માથું હરખું નહીં થતું, બોલો. લટ નીકળી જાય ને સાઈડમાંથી, એ નહીં ગમતી. આ પેલા બેબી હેર નીકળે ને બહાર, એ ખરાબ લાગે.
હા હા હા, કઈ નહીં, તૈયાર થઈ જાઓ. તો મિત્રો અહીંયા આગળ શૂટિંગ ચાલુ થઈ ગયું છે. તમારો સીધો જાય જો લતાબેન સીધા લેતા જજો.
બાપનો દીકરો.
લઈ ના.
બેકી મિલ્લુ લાવ. શું લેવા આવ્યો બેટા? સીધા ચપ્પલ કેવા એવા હોય તો પછી બતાવજે મારા છોકરા નેના.
આવડે ભાભી, ચાલ્યો ચાલ્યો.
નેના ઓલા સ્લીપર નહીં.
આ એક સ્લીપર જો એ બતાય.
કેટલો એ પડ્યો
એનો તારે મસ્ત આવ્યો એ કે.
હા, એવા તો બતાવો.
એને જબરા વિડીયો ઉતારે છોકરાને લે.
પડ્યો છે.
નેની સાઈઝ હાલ કે ભાઈ?
એટલે ભાભી પહેરાવજો.
હા, નેની હાલ કે યાર, મારો છોકરો ખુશ થઈ જજો.
એવડો જોવું જ ભાભી, મોટો સારો ત્યાં જતો પાછળ રબર ભરી દેવાનો.
ચપ્પલ લાવ બીજું ભાઈ.
આવડે બે બે.
એક જ આલ્યું હલી. મિત્રો, બપોરે આપણે આ શૂટિંગમાં ગયા હતા અને ત્યાં જબ્બર સખત ગરમી હતી. 2 દિવસથી જબ્બર સખત ગરમી પડે અને પેલો અમારો સિદ્ધરાજ જો સામે રમે. પણ અત્યારે અમારે જમવા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો તમને હું અમારા માસ્ટર શેફ એવા વાઘુબાન મળાવું. તમે જો ખબર નહીં હું કરો, શું કરસ? ટમેટો ખાઈશ?
ટોમેટો કહું છું.
પણ પેલું બરી જાહ. બોલો તો મિત્રો, પાછળનો કેમેરો કરીને તમને બતાવી દઉં એવું.
ના ના.
તો ચલો લો, શું બનાવો બોલો?
સેવ ટોમેટોનું શાક, સોરી, ડુંગળી સેવનું શાક.
ડુંગળી સેવનું શાક.
ડુંગળી સેવ. અત્યારે મેં ટોમેટો નાખી દીધા છે મિત્રો. આ મિત્રો બહાર મોણો તો બધા ઘણા બધા ઊભા છે. અને મિત્રો સેવ, આપણા સેવ ડુંગળીનું શાક બનાવું છું અને સરસ મજાનું છે.
અને અમારા કિન્નલબેન જોવા છે. આવ કિન્નલબેન, આમાં બાજુમાં રહો. તો વાઘુબાના પરમ મિત્ર એવા આપણે રમતુભાઈ, ઈવન વાઈફ છે. હા, વાઘબા જોવો ને.
એના પહેલા રસોઈ બનાવવા સેવ ડુંગળીનું શાક બનાવું મિત્રો.
તમે જોવો તો ખરા યાર. આ અમારા કિંજલબેન નો દીકરો યશરાજ, યશવર્ધન નામ મસ્ત હે. બધા હસુ હસુ જ કરે હે. અમારો સિદ્ધરાજ જો, એ સીધા.
જોવાય તમે એવું કરે.
હું વિડીયો બનાવું છું બેટા. જો આ તમારી ગાડી નહીં પડી, અમારે યશવર્ધનની ગાડી છે. અને આપણે વાઘુબા જુઓ, જમવાનું બને, શાક બનાવે સેવ ડુંગળીનું. વાઘબા.
હા મિત્રો.
કેમ કે મારા હાથનું ભાવતું નહીં તમને શાક ને એવું. હું થોડું મોરું બનાવું ને આપણે વાઘુભાન જોવે તીખું મિત્રો, એટલે ને આપણે તીખું બનતું છે નહીં આપણાથી. ને અમારા બચ્ચા ચૂચું કરો. આજે અમે શૂટિંગમાં જતા ને હવારાના ઘરમાં પૂર્યા હતા, અત્યારે કચરા પોતું કરીને ઘર ચોખ્ખું કરીશું. અને જો અમારા બચ્ચા, નેના બચ્ચા વાઘુબા. આ તો અમે કંઈક નવું લાયા ને વાસણીના અંદર શાક બનાવે હ. ના કાંઈ.
હું લાયો?
ચલો, પેલું લાયા છીએ. ચલો મિત્રો, આપણે મળીએ. તો મિત્રો, અહીંયા આગળ આપણે શાક બની ગયું. વાઘભાઈ શાક બનાવી દીધું હોય, મારે બાજરીના રોટલા બનાવવાના છે, તો બાજરીના રોટલા બનાવી દઉં. અને બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. અને બીજું તો કશું નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.